નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ SBI mutual fund વિશે, જેમાં મિત્રો આપણે બાળકોના ભવિષ્ય માટે રોકાણ કરી અને સારું એવું રિટર્ન લઈ શકીએ છીએ. એટલે કે આપણે 50,000 રૂપિયાનું રોકાણ કરી અને રૂપિયા 50 લાખની મેચ્યોરિટી લઈ શકીએ છીએ. તો આજના વિડીયોમાં તમને જણાવીશ એસબીઆઈ સ્મોલ કેપ ફંડ વિશે, જેમાં આપણે એકી સાથે લમસમ એસઆઈપી કરી અને સારું એવું રિટર્ન લઈ શકીએ છીએ. વિડીયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તમને જણાવી દઉં, એસબીઆઈ સ્મોલ કેપ ફંડ છે વેરી હાઈ રિસ્કવાળું ફંડ છે, પણ થોડુંક ઊંચું રિટર્ન જોતું હોય, સારું એવું વળતર જોતું હોય તો થોડું રિસ્ક પણ લેવું પડે. તો મિત્રો, છેલ્લા 5 વર્ષમાં એસબીઆઈ સ્મોલ કેપ ફંડે 30.77% જેવું વળતર આપેલું છે. ત્યારબાદ મિત્રો, હું તમને જણાવું કે એસબીઆઈ સ્મોલ કેપ ફંડની શરૂઆતથી લઈ અને અત્યાર સુધીનું એને વળતર 24.12% જેવું વળતર આપેલું છે. જો કે મિત્રો, આપણે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે મ્યુચ્યુઅલ ફંડ છે માર્કેટ આધારિત છે, એટલે જે ભૂતકાળનું પ્રદર્શન હોય આ ફંડનું એવું ભવિષ્યમાં ના પણ હોઈ શકે. તો મિત્રો, આ ફંડનું ભૂતકાળનું પ્રદર્શન વિશે વાત કરીએ તો ગયા એક વર્ષનું 5.7% જેવું રિટર્ન આપવામાં આવેલું છે. 3 વર્ષનું રિટર્નની વાત કરીએ તો 3 વર્ષમાં 15.92% જેવું રિટર્ન આપેલું છે. 5 વર્ષનું 30.77% જેવું રિટર્ન આપેલું છે અને જ્યારથી શરૂઆત થઈ ત્યારથી લઈ અને અત્યાર સુધીનું 24.12% જેવું રિટર્ન આપેલું છે. ત્યારબાદ આ ફંડ વિશે વાત કરું તો આ ફંડ એ નાની માર્કેટ કેપિટલાઇઝેશન ધરાવતી કંપનીઓમાં રોકાણ કરે છે, જે ઉચ્ચ રિટર્નની સંભાવના તો પ્રદાન કરે છે, પરંતુ તે વધારે અસ્થિર છે અને જોખમી પણ છે, એ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. નેક્સ્ટ મિત્રો, આ ફંડ વિશે વાત કરું તો એસબીઆઈ સ્મોલ કેપ ફંડનો એનએવી 184 રૂપિયા છે. 3 સ્ટાર રેટિંગ આપેલું છે આ ફંડને. આમાં મિનિમમ આપણે એસઆઈપી ચાલુ કરવી હોય મંથલી મંથલી તો તમે 500 રૂપિયાથી ચાલુ કરી શકો છો. ફંડની સાઇઝ વિશે વાત કરું તો આ ફંડની સાઇઝ 30,828 કરોડની સાઇઝ છે. તો હવે મિત્રો, હું તમને કેલ્ક્યુલેશન કરીને જણાવીશ કે આ ફંડમાં જો 50,000નું રોકાણ કરવામાં આવે બાળકોના ભવિષ્ય માટે તો મિત્રો, 50,000ના 50 લાખ આપણને કઈ રીતના મળશે. તો હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો આપણે આ કેલ્ક્યુલેશન મિત્રો ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેટર નામની એપ્લિકેશન છે, તેમાં આપણે કેલ્ક્યુલેશન કરી શકીએ છીએ. તો જો એ સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે જે એસઆઈપી, ત્યાં આપણે ક્લિક કરશું ને એ જો 50,000 રૂપિયા આપણે લમસમ ઇન્વેસ્ટ કરવાના છે એક વખત માટે. તો એસબીઆઈ સ્મોલ કેપ ફંડનું શરૂઆત થઈને અત્યાર સુધીનું સરેરાશ 24% જેવું રિટર્ન આપવામાં આવેલું છે. તો જો 24% લેખે આપણે 25 વર્ષ માટે 50,000 રૂપિયા ઇન્વેસ્ટ કરશું તો આફ્ટર 25 વર્ષ પછી જો 24% જેવું રિટર્ન આપવામાં આવતું હોય તો 1,08,27,099 રૂપિયા જેવું રિટર્ન થાય. 50,000નું આપણને 1 કરોડ ને 8 લાખ જેવું રિટર્ન મળે જો 24% આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, એસબીઆઈ મ્યુચ્યુઅલ ફંડમાં બીજી ઘણા બધા એવા ફંડ છે જેમાં 21% જેવું રિટર્ન આપવામાં છે, 20% જેવું રિટર્ન આપે છે, 15% રિટર્ન આપે છે. તો જો 21% લેખે આપણે ગણીએ, તમે કોઈ અધર ફંડમાં પણ 50,000નું રોકાણ કરો છો અને એમાં જો 21% જેવું રિટર્ન આપવામાં આવે ને 25 વર્ષ માટે તમે 50,000 મેકો છો તો તમને કેટલું રિટર્ન આપવામાં આવશે? તો એનું રિટર્ન આપણે ગણીએ તો 50,000નું 58,69,542 રૂપિયા જેવું આફ્ટર 25 વર્ષ પછી તમને રિટર્ન મળે. એટલે તમે 50,000ના 50 લાખ જેવું રિટર્ન લઈ શકીએ છીએ. મિત્રો, કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતાં પહેલાં તમારે એક વાતની ધ્યાન રાખવી જોઈએ કે મ્યુચ્યુઅલ ફંડ છે માર્કેટ આધારિત છે. જે ભૂતકાળનું તમને રિટર્ન બતાવે છે એ ભવિષ્યમાં ના પણ મળી શકે. તો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતાં પહેલાં તમારે કોઈ પણ તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને ત્યારબાદ જ રોકાણ કરવું જોઈએ. Thank you for watching.